શહેરના હરિનગર વિસ્તારમાં આવેલ સવયાનગર તળાવમાં માછલીઓ મૃત્યુ થવાની ઘટના સામે આવી છે. VADODARA શહેરની અંદર ઘણા બધા ઐતિહાસિક તળાવોમાં બ્યુટિફિકેશનની કામગીરી દરમિયાન જૈવ વિવિધતા જળવાઈ નથી. અવારનવાર તળાવમાં માછલીઓ મૃત્યુ પામે છે, પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. VADODARAના ગોત્રી વિસ્તારમાં હરિનગર સવયાનગર તળાવમાં માછલીઓ મરતા આજે રહીશો ઘટના સ્થળે આવીને મીડિયા સમક્ષ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. તળાવમાં માછલીઓ ઘણા સમયથી મરી ગઈ છે, જેને લઈને દુર્ગંધ મારે છે. તંત્રએ તળાવની સાફ સફાઈ કરે જેથી વિસ્તારમાં દુર્ગંધ ના આવે અને તળાવની સાફ સફાઈ પણ થતી નથી. લીલ જામી ગઈ છે, જેને લઈને વધારે દુર્ગંધ મારતી હોય છે. તો આ મામલે તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકોએ માંગ કરી હતી.
આ સવાઈનગર તલાવ છે, એ ગોત્રી ESI hospital છે તેની સામે આવેલો સવાઈનગરમાં આવેલું તલાવ છે, જેમાં 2-3 દિવસથી માછલીઓ અચાનક મરી ગઈ છે. ઘણી બધી માછલીઓ, અસંખ્ય માછલીઓ મરી ગઈ છે એ ગંદુ પાણીના લીધે અને બહુ ખરાબ વાસ મારે છે. અહીંયા રાતે જમવું હોય કે સવારે બપોરના સમયે તો અહીંયાથી રોડ પ્રસાર થાય છે, રોડ પરથી જવાતું નથી, એટલી અસંખ્ય બીમારી ફેલાઈ શકે એવું છે, જેની તંત્રને અમે 2 દિવસથી જાણ કરી છે, પણ તંત્ર કોઈ એક્શન લીધી નથી. બસ અમે એટલી જ માંગ કરી રહ્યા છે કે બસ આ તલાવને સાફ સફાઈ કરે અને મૃતક માછલીઓનું એને નિકાલ કરે, કારણ કે બહુ ગંધ મારે છે, અહીંયાથી રહેવાતું નથી એટલી ગંધ મારે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.